નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સુરત હીરા ઉદ્યોગનું વેકેશન લંબાયું. સુરત હીરા ઉદ્યોગ છેલ્લા કેટલાક સમયથી મંદીનો સામનો કરી રહ્યો છે, જેના કારણે હાલ દિવાળી વેકેશન લંબાવાયું છે. પહેલીવાર આવું બન્યું કે એકવીસ દિવસને બદલે વેકેશન ત્રીસ દિવસ કરી દેવામાં આવ્યું છે. જોકે પ્રથમ વખત એક સાથે નહીં પરંતુ તબક્કાવાર હીરાના કારખાના ખુલી રહ્યા છે. અમેરિકામાં ટ્રમ્પની નવી સરકારને લઈ હીરા ઉદ્યોગના વેપારીઓમાં તેજીની આશા પણ જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતની આ યોજના ભણતર માટે કામની. ગુજરાતમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં શિક્ષણ ક્ષેત્રે બે નવી યોજના નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધનાની જાહેરાત થઈ હતી. અત્યાર સુધીમાં નમો લક્ષ્મી યોજનામાં સાત લાખ વિદ્યાર્થીઓને રૂપિયા એકસો ચુમ્મોતેર કરોડથી વધુની અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓને લગભગ ચાલીસ કરોડથી વધુની સહાય ચૂકવાઈ છે. બંને યોજનાઓ દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિક્ષણ માટે આર્થિક સહાય મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે છે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ. દર વર્ષે અગિયાર નવેમ્બરના રોજ ભારતના પ્રથમ કેન્દ્રીય શિક્ષણ મંત્રી મૌલાના અબ્દુલ કલામ આઝાદની જન્મજયંતિને લઈને ભારતમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસ ઉજવાય છે. મૌલાના આઝાદનો જન્મ અગિયાર નવેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ થયો હતો. શિક્ષણ દિવસ ઉજવવાની શરૂઆત અગિયાર નવેમ્બર બે હજાર આઠમાં ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલે કરાવી હતી. માનવ સંસાધન વિકાસ મંત્રાલયે આઝાદ દ્વારા આપેલ યોગદાનને યાદ કરવા માટે આ દિવસ મનાવવાની જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. શાકભાજીના ભાવ આસમાને. અમદાવાદ શહેરમાં શાકભાજીના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. શિયાળાની શરૂઆત થઈ છતાં શાકભાજીના ભાવ વધી રહ્યા છે. મોટાભાગના શાકભાજીમાં દસથી ત્રીસ ટકાનો વધારો થયો છે. બજારમાં ચોળી, ગુવાર, ટીંડોળા એકસો સાઠથી એકસો એંશી રૂપિયા કિલો, બટાકા પચાસ રૂપિયા, ટમેટા નેવું રૂપિયા, ડુંગળી નેવું રૂપિયા કિલો અને ફુલેવર એકસો વીસ રૂપિયા, કોબી સો રૂપિયા, રીંગણ એંશી રૂપિયા કિલો મળી રહ્યા છે. કમોસમી વરસાદને લીધે શાકભાજીના ભાવમાં વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દેવ દિવાળી પર કાશી વીસ લાખ દીવડાઓથી ઝગમગશે. કાશીમાં આ વખતની દેવ દિવાળી ખૂબ જ ખાસ રહેવાની છે. કાશીના કાશીના તમામ ઘાટ અને ઘાટથી આગળ આગળ રામનગરનો રેતાળ વિસ્તાર વીસ લાખ દીવાઓથી ઝળહળી ઉઠશે. વહીવટી તંત્ર દ્વારા બાર લાખ દીવા પ્રગટાવવામાં આવશે. વિવિધ સમિતિઓ દ્વારા સાત લાખ દીવા પ્રગટાવવામાં આવશે અને શહેરની જનતા દ્વારા એક લાખ દીવડાઓ પ્રગટાવાશે. આ સમયગાળા દરમિયાન દરમિયાન લગભગ દસ લાખ પ્રવાસીઓ આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મોડી રાતે આટા મારતા લોકો સામે કાર્યવાહી. એસપીએ જે સૂચના આપી છે તે મુજબ સુરેન્દ્રનગરમાં પોલીસે રાત્રે કોમ્બિંગ કર્યું હતું. પોલીસે મોડી રાતે આટા મારતા લોકો સામે કાર્યવાહી કરી છે, જેમાં નશાની હાલતમાં અને હથિયાર સાથે ફરતા લોકો સામે કાર્યવાહી થઈ છે.
લાયસન્સ વગર ફરતા લોકોના વાહનો ચેક કરીને ડિટેઇન કરાયા છે. જે લોકો હથિયાર સાથે ઝડપાયા તેમની સામે કાર્યવાહી કરાઈ હતી, સાથે પ્રોહિબિશનના કેસ થયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આગામી પાંચ દિવસ આવું રહેશે વાતાવરણ. ગુજરાતમાં હજી શિયાળો બરાબર જામ્યો નથી. દરમિયાન આવનારા પાંચ દિવસ પણ વાતાવરણ સામાન્ય રહેવાની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે રાજ્યના પાંચ જિલ્લાઓમાં તાપમાન પાંત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું હતું. રાજ્યમાં સૌથી વધુ આડત્રીસ ડિગ્રી તાપમાન રાજકોટમાં અને સૌથી ઓછું ઓગણીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગિરનારની લીલી પરિક્રમાનો આવતીકાલથી પ્રારંભ. જૂનાગઢમાં તારીખ બાર નવેમ્બરથી અને કારતક સુદ અગિયારસથી શરૂ થયેલી લીલી પરિક્રમામાં ગુજરાત સહિત દેશભરમાંથી લાખો યાત્રિકો ઉમટતા હોવાથી એસટીએ વધારાના સેંકડો રૂટો દોડાવવાનો નિર્ણય લીધો છે અને રેલવે તંત્ર પણ સ્પેશિયલ ટ્રેનો મૂકશે. લીલી પરિક્રમાની તૈયારીને આખરી ઓપ આપી દેવાઈ છે. દીપડાએ કરેલા હુમલાની ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટે આ વખતે વનતંત્રે એક્શન પ્લાન ઘડી કાઢ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.